આજનો દિવસ ભારતની રાજનીતિ માટે ખૂબ જ મહત્વનો છે. આજે ગુજરાતની વાવ વિધાનસભાની પેટાચૂંટણી હોય કે મહારાષ્ટ્ર અને jharkhand રાજ્યોની વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થવાના છે. મતગણતરી સવારથી જ ચાલુ થઈ ચૂકી છે. આ વાયનાડ બેઠક રાહુલ ગાંધીએ ખાલી કરતા તેમની જગ્યાએ પ્રિયંકા ગાંધીએ સક્રિય રાજકારણમાં ઝંપલાવ્યું છે. વાવ વિધાનસભાની પેટાચૂંટણીનું 13 નવેમ્બરના રોજ મતદાન થયા બાદ આજે જગાણા સ્થિત સરકારી ઇજનેરી કોલેજ ખાતે મતગણતરી હાથ ધરાઈ છે. સવારે 8 વાગ્યાથી સૌથી પહેલા પોસ્ટલ બેલેટની ગણતરી બાદ ઈવીએમના રાઉન્ડની મતગણતરી હાથ ધરાઈ છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચેના ત્રિકોણીય જંગમાં કોણ બાજી મારશે એ બપોરે સ્પષ્ટ થઈ જશે. આ ઉપરાંત મહારાષ્ટ્રની 288 વિધાનસભા બેઠકો પર મતગણતરી શરૂ થઈ ગઈ છે, જેમાં મહાયુતિ અને મહાવિકાસ અઘાડી વચ્ચે મુકાબલો છે. મહારાષ્ટ્રના શરૂઆતના ટ્રેન્ડમાં મહાયુતિને જોરદાર લીડ જોવા મળી રહી છે. મહાયુતિમાં ભાજપ, શિવસેનાના એકનાથ શિંદે અને એનસીપીના અજિત પવારનો સમાવેશ થાય છે, જ્યારે મહાવિકાસ અઘાડીમાં કોંગ્રેસ, શિવસેનાના ઉદ્ધવ ઠાકરે અને એનસીપીના શરદ પવારનો સમાવેશ થાય છે. મતદાન સમાપ્ત થયાના ત્રીજા દિવસે એક્ઝિટ પોલ આવ્યા હતા. 11માંથી 6 ચૂંટણીમાં ભાજપ ગઠબંધન એટલે કે મહાયુતિ સરકાર રચે તેવી અપેક્ષા છે. 4 ચૂંટણીમાં કોંગ્રેસ ગઠબંધન એટલે કે મહાવિકાસ અઘાડી અને એક મતદાનમાં ત્રિશંકુ વિધાનસભાની શક્યતા છે. jharkhandની 81 બેઠકો પર મતગણતરી શરૂ થઈ ગઈ છે. ટ્રેન્ડમાં ભાજપ ગઠબંધન 38 સીટો પર આગળ છે. જેએમએમ ગઠબંધન 40 સીટો પર આગળ છે. અન્ય એક સીટ પર આગળ છે. રાજ્યની 81 બેઠકો પર 13 અને 20 નવેમ્બરે મતદાન થયું હતું, જેમાં 68% મતદાન થયું હતું. આ અત્યાર સુધીની સૌથી વધુ મતદાન ટકાવારી છે. અહીં સરકાર બનાવવા માટે બહુમતનો આંકડો 41 છે. 2019ની વિધાનસભા ચૂંટણીમાં જેએમએમને 30, કોંગ્રેસે 16 અને આરજેડીએ એક સીટ જીતી હતી. ત્રણેય પક્ષોનું ગઠબંધન હતું. ત્યારબાદ જેએમએમના નેતા હેમંત સોરેન મુખ્યમંત્રી બન્યા. ભાજપને 25 બેઠકો મળી હતી. આ વખતે વિધાનસભા ચૂંટણી માટે મતદાન પૂર્ણ થયા બાદ jharkhandમાં 8 એક્ઝિટ પોલ આવ્યા છે. તેમાંથી બીજેપી ગઠબંધન 4માં જ્યારે ભારત ગઠબંધન 2માં સરકાર બનાવે તેવી ધારણા છે. બાકીના 2 એક્ઝિટ પોલે ત્રિશંકુ વિધાનસભાની શક્યતા દર્શાવી છે. આ ઉપરાંત કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી કેરળના વાયનાડમાં 85,000થી વધુ મતોના માર્જિનથી આગળ છે, જ્યાં તેમના ભાઈ રાહુલ ગાંધી જ્યારે રાયબરેલી ગયા ત્યારે તેમની ખાલી જગ્યા ભરવા માટે સંસદીય પેટાચૂંટણી યોજાઈ હતી.
વાયનાડથી ચૂંટણીમાં પદાર્પણ કરી રહેલા શ્રીમતી ગાંધીએ અત્યાર સુધીમાં 1.2 લાખથી વધુ મતોથી જીત મેળવી છે. સીપીઆઈના દિગ્ગજ નેતા સત્યન મોકેરી લગભગ 36,000 મતો સાથે પાછળ છે, જ્યારે ભાજપના નવ્યા હરિદાસ લગભગ 21,000 મતો સાથે ત્રીજા સ્થાને છે.